સુરત શહેર સહિત અનેક વિસ્તારોમાં વિદેશી દારૂનું સપ્લાય કરનાર લિસ્ટેડ બુટલેગર એવા રાજુ સોનીને ક્રાઇમ બ્રાન્ચની ટીમે ઝડપી પાડ્યો છે.
ક્રાઇમ બ્રાન્ચની ટીમ પેટ્રોલિંગમાં હતી ત્યારે બાતમીના આધારે સુરત શહેર તથા અન્ય વિસ્તારોમાં વિદેશી દારૂનો જથ્થો પૂરો પાડનારા અને સોળ જેટલા ગુનાઓમાં વોન્ટેડ એવા લિસ્ટેડ બુટલેગર રાજુ ઉર્ફે રાજુ સોનીને ગોડાદરા ખાતેના ઇન્દ્રલોક સોસાયટી ખાતેથી ઝડપી પાડ્યો હતો. પોલીસે બુટલેગર રાજુ સોનીની પૂછપરછ કરતા તેણે કબૂલાત કરી હતી કે તે સુરત શહેરમાં ઓગણીસો નવ્વાણુંથી વિદેશી દારૂનું વેચાણ અને હેરાફેરી કરે છે. સુરત શહેર તથા બહારના અનેક વિસ્તારમાં દારૂ પહોંચાડતા હોય, જેને લઈને તેની વિરુદ્ધમાં બે હજાર પાંચ, બે હજાર છ, બે હજાર આઠ, બે હજાર દસ, બે હજાર બાર, બે હજાર ચૌદ તથા બે હજાર સોળમાં સાત વખત પાસા હેઠળ અટકાયતી પગલાં પણ લેવામાં આવ્યા હતા. હાલમાં તે સુરત શહેર છોડી નાસિક સ્થાયી થયો હતો અને માણસો થકી દારૂનો જથ્થો પૂરો પાડતો હતો, જેમાં તેની વિરુદ્ધ બારડોલીમાં બે, વાંસદામાં ચાર, ડીસીબીમાં છ, પૂણામાં એક, નવસારીમાં એક, કડોદરા જીઆઈડીસીમાં એક સહિત કુલ સોળ ગુનાઓ નોંધવા પામ્યા છે અને તે તમામ ગુનામાં પોતે વોન્ટેડ હોવાની કબૂલાત કરી હતી. આ તો ક્રાઇમ બ્રાન્ચે બુટલેગર રાજુ સોનીની દિવાળી સમયે ધરપકડ કરી તેની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા.